My YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો બધું કામ પતી ગયું છે અને બપોરની રસોઈ બનાવવાની છે, તો આપણે બપોરની રસોઈ બનાવી નાખી. જો કપડાં ધોવાઈ ગયા છે આપણી પાછળ બધે, જુઓ આ બાજુ આ બાજુ જો આપણે કપડાં ધોવાઈ ગયા છે. અને અંદરની વાત કરવી તો આપણે જો કચરા પોતા બધું થઈ ગયું છે. આ બાજુ જો રહોડો આપણો સાફ થઈ ગયું છે. દૂધ ગરમ કરી નાખ્યું છે. જો આ બાજુની વાત કરવી તો આ બાજુ જો આપણે સાફ સફાઈ થઈ ગઈ છે. આ બાજુ જો આપણે કામ થઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયો છે, વાડો ધોવાઈ ગયો છે. આપણે પાસણની ચોકડી, તો જો આપણે પાસણની ચોકડી અને વાસણ ને બાસણ ધોવાઈ ગયા છે અને હવે આપણે રસોઈ બનાવવાની છે. તો હવે આપણે રસોઈ બનાવી નાખી. જો આપણે દુકાનેથી કુરકુરિયા લેતા આવ્યા આવા લીલા, અને જો ઉનાળો હાલે તો ફેફસી લઈ લીધી છે. જો ત્રણ ફેફસી છે. તો જો ઉનાળો હાલે છે એટલે આપણે ફેફસી લઈ લીધી છે અને આપણે ત્રણ ફેફસી લાવ્યા છે. અને હવે આપણે ત્રણ ફેફસીમાં કોને કોને દેવાના છે એ તે દઈ દેવી. જો એક ફેફસી અહીંયા દેવાની છે, ફેફસી અહીંયા દેવાના છે. જો આપણે ફેફસી લઈ લીધી છે અને આ ફેફસી આપણી છે. તો પહેલાં ફેફસી ખાઈ લેવી અને પછી આપણે રસોઈ બનાવવાની છે. તો પહેલાં ફેફસી ખાઈ લેવી. ગરમી બહુ થાય છે એટલે ગરમીની જો આપણે ફેફસી લઈ લીધી છે. ઉનાળાની બહુ ગરમી, તડકો, તાપ અને આપણે ઠંડી ઠંડી ફેફસી. તો આપણે હવે ઠંડી ઠંડી ફેફસી ખાઈ લેવી. જો આપણે પેપ્સી ખાઈ લીધી છે, પેપ્સી ખાઈને તે હવે આપણે છે ને જો બપોરની રસોઈ બનાવવાની છે. તો હવે આપણે બપોરની રસોઈ બનાવી નાખવી. આપણે ગુજરાતીને બપોરની રસોઈમાં દાળ ભાત શાક રોટલી હોય જ તે. તો જો આપણે દાળ લઈ લીધી છે અને ભાતે પણ લઈ લીધા છે. તો અહીંયા જો કુકર મૂકી દીધું છે ગરમ પાણીનું. તો હવે આપણે દાળ ભાત શાક રોટલી બનાવી નાખીએ. તો આપણે બપોરની રસોઈમાં દાળ ભાત શાક રોટલી છે. તો હવે આપણે બપોરની રસોઈ બનાવી નાખીએ. જો આપણે ગુજરાતી થાળી સ્વાદિષ્ટ તૈયાર કરી નાખી છે. દાળ છે, શાક છે, છાશ છે, ભાત છે અને જો મમરી પણ લઈ લીધી છે.
તો આપણે જો ગુજરાતી થાળી તૈયાર કરી દીધી છે અને હવે આપણે જો ગુજરાતી થાળી કરી નાખી છે તૈયાર અને આપણે હવે આમાં રોટલી જ બાકી છે અને આમાં આપણે બધી વસ્તુ લઈ લીધી છે. તો હવે આપણે જમવાનું છે, તો હવે આપણે જમી લેવી, તો સ્વાદિષ્ટ ભોજન કરી લેવી આપણે હવે. હવે આમાં રોટલી મૂકવાની છે, તો આપણે હવે રોટલી લઈ લેવી. જો આપણે સ્વાદિષ્ટ ભોજન લઈ લીધું છે ગુજરાતી થાળી અને આપણે જો રોટલી એક બાકી હતી તો આપણે રોટલી પણ લઈ લેવાની છે. તો આપણે રોટલી પણ આવી ગઈ છે. તો જો આપણે રોટલી બાકી હતી તો રોટલી આવી ગઈ છે અને આપણે જો હવે જો આપણે રોટલી બાકી હતી, રોટલી આવી ગઈ છે અને આપણને તો મોઢામાં પાણી આવી ગયું છે ભાળીને તો. અને આપણે હવે ખાઈ લેવી, ટેસ્ટી જમી લેવી. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે અને મોંમાંથી તો પાણી વસૂટે છે ખાવા હાટું થઈને, તો આપણે હવે ખાઈ લેવી. તો આપણે જો જાગીને સીધી સાત મૂકી દીધી છે. જો ઘડીક આરામ કર્યો, આરામ કરીને તે આપણે જાગી ગયા છીએ અને આપણે જાગીને તરત જો ચા મૂકી દીધી છે પીવાની. તો હવે આપણે ચા બનાવીને પી લેવી, પછી આપણે ઘરનું કામ થોડું ઘણું બાકી છે તે કરવાનું છે, તે કરી નાખવી. વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ આવે છે બહાર, જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે અહીંયા જો ડોલ પાણી પડે છે મૂકી દીધી. વીજળી જો, વીજળીનો અવાજ, વીજળી જો કડકે છે. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો કાલ રાતનો વરસાદ મંડાણો છે, અત્યારે પણ આવે છે વરસાદ, તો વરસાદ ચાલુ છે. જો કેવો અંધારું છે, જો વરસાદ ચાલુ છે અને અંધારું જો કેટલો અંધારું છે. જો ગલોબ ચાલુ કરવો પડે, કપડાં જો આવી રીતે સુકાય છે. જો આ રૂમમાં કેટલું અંધારું છે. જો બધે વરસાદ એટલો આવે છે કે ઘરમાં અંધારું થઈ ગયું એટલો. અત્યારે સાડા ત્રણ વાગ્યા છે અને સાડા ત્રણનું અંધારું થઈ ગયું હોય ઘરમાં એવું લાગે છે, રાત્રે એટલું થઈ ગયું હોય એવું લાગે, દિવસનું રાત પડી ગઈ હોય એવું દેખાય છે. એવો વરસાદ રાતનો કાલનો મંડાણો છે. કાલ રાતે ચાલુ થયો હતો તે આજે સવાર દીનો ચાલુ જ છે અને અત્યારે સાડા ત્રણ વાગ્યા તો વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે. તો જો કપડાં કાંક આવી રીતે આપણે સૂકવ્યા છે અને આ રૂમમાં જો અંધારું છે આપણે.
જો આ રૂમમાં આવા કંઈક કપડાં ફૂક્યા છે. અને આ બાજુ જો આપણે પાણી, જો આપણે ભીતમાંથી પાણી નીકળે છે. જો વરસાદ વધી રહ્યો છે અને અહીં આપણે જો ભીતમાંથી પાણી નીકળે છે, આપણા નવા ઘરના ભીતમાંથી જો પાણી નીકળે છે, ત્યાં તપેલું આપણે મૂકી દીધું છે. તો આપણે જો નવા ઘરના ભીતમાંથી પાણી નીકળે છે અને આપણે વરસાદ જો કાલ રાતનો આવે છે અને તે ચાલુ જ છે અને સાડા ત્રણ વાગ્યા છે. અને હવે આ પાણી છે એ આપણે ડોલમાં નાખી દઈશું. જો આપણે તપેલું ભર્યું હતું તે ખાલી કરી નાખ્યું, ઘડીક વારમાં ભરાઈ જાય છે. તો હજી એક ડોલ ભરવાની છે, તે પણ ભરી લેવાની છે. આપણે તપેલું ભરાય એટલે આપણે જો પાણીના તપેલું ભરાય એટલે આપણે તરત તે આપણે ડોલમાં નાખી દેવાની છે. અને વરસાદ જો વધ્યો છે અને દિવસ છે તોય રાત રેખું લાગે છે. આપણે બધે લેટ ચાલુ કરી દીધી છે અને વરસાદ જો કેવો વરસાદ આવે છે ત્યારે જો વરસાદ વરસી રહ્યો છે. આપણે નવા ઘરમાં પેલું ચોમાસું છે. જો વરસાદ વધ્યો, જો કેવો વરસાદ વરસી રહ્યો છે. આપણે જો ચોમાસું ચાલુ થઈ ગયું છે અને વરસાદ ફૂલ આવે છે. અને વરસાદ આપણે પહેલાં વહેલા નવા ઘરે પહેલું ચોમાસું છે આપણે. અને આપણે જો તપેલું ભરાઈ ગયું છે તે પાછું ખાલી કરવા જવાનું છે. વરસાદ આવી રહ્યો છે, ફૂલ વરસાદ આવે છે જો. અને આ બાજુ જો આપણે ટબ ભરાઈ ગયું છે પાણીનું. અને આપણે જો પોરવાનું લઈને બેસી ગયા છે જો. અને ફૂલ વરસાદ આવે છે, જો ચોમાસું બેસી ગયું. અને જો આપણે પોરવા બેસી ગયા છે, વરસાદ ફૂલ આવે છે અને સાડા ત્રણ વાગ્યા છે તો એ રાત પડી ગઈ એવું લાગે છે. અને તમારે પણ કેવો વરસાદ છે તે પણ કોમેન્ટ કરીને કહેજો. અને આપણે આ વિડીયાને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.